અર્જુનભાઈ ગયા એના માટે તો મેં ગઈકાલે ઘણી બધી વાત કરી છે. મારે વ્યક્તિગત કોઈ વાતમાં રસ નથી કે અમરીશભાઈ ડેરની વાત હોય કે લાડાણીની વાત નથી, પણ મને લાગે તમે એમને જો સવાલ પૂછ્યો હોત કે તમે કેમ ગયા, અથવા તો ભારતીય જનતા પાર્ટીને એમ પૂછીએ કે તમારી પાસે એકસો ને છપ્પન ધારાસભ્ય છે, છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની બેઠકો છે, તમારા પેજ પ્રભારીઓ છે, તમારી પાસે રાજ્યમાં સત્તા છે, તમારી પાસે કેન્દ્રમાં સત્તા છે, તમારી પાસે કરોડો અબજો રૂપિયાના બિલ્ડિંગો અને ઓફિસો તમે બનાવી છે, તમારી પાસે આખી જબરજસ્ત કેડર છે, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ ને બધા, અને છતાં તમે કોંગ્રેસમાંથી લોકોને ખેંચી તાણી, સમજાવી, પટાવી, ફોસલાવી, ડરાવી, ધમકાવી અને શાના માટે લઈ જાઓ છો? આ પ્રશ્ન કદાચ તમે એમને અને જે લોકો ગયા છે એને પૂછ્યો હોય તો વ્યાજબી લાગે. પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે રાહુલજી શાના માટે લડી રહ્યા છે, તો કે બેરોજગારી માટે, મોંઘવારી માટે, લોકોના પ્રશ્નો માટે, બાળકોના શિક્ષણ માટે, એમના આરોગ્ય માટે. અને હમણાં જ તમે જોયું હોય કે કિસાનો જે આંદોલન કરી રહ્યા છે અને જે પ્રકારે એમના પર જુલમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ દેશનો કિસાન જે લોકોને ખવડાવે છે, જમાડે છે, જીવાડે છે, એ કિસાનોને ટેકાના ભાવ આપવાના. આમ તો એમ કહેતા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું, બમણી તો વાત દૂર રહી, પણ ખેડૂતોને ટેકાના ભાવ પણ ના મળે અને ખેડૂતનું અસ્તિત્વ ટકી જાય. આ તો ખેડૂતોનું આંદોલન અને રાહુલજીનું નેતૃત્વ અને એમની લાગણીને કારણે ત્રણ કાળા કાયદા ખેડૂતોના નાબૂદ કરવા પડ્યા. ભારતીય જનતા પાર્ટીએ પીછેહટ કરવી પડી, નહીં તો આ દેશમાં કોર્પોરેટ ખેતી આવી જાત, ખેડૂત શબ્દ જ ના રહેત, ખેડૂત આખો જ કાઢી નાખવામાં આવ્યો હોત. તો આ દેશના સંસ્કાર, એની સંસ્કૃતિ, એને બદલી તોડ ફરોડ કરી અને એક જ પ્રકારનું શાસન, એક હથ્થું અને ડિક્ટેટોરિયલ રાજ લાવવાની જે વ્યવસ્થા છે, મને લાગે છે કે લોક જાગૃતિનું રાહુલજીએ જે આ અભિયાન માંડ્યું છે એ ભારત જોડો ન્યાય યાત્રા, એનાથી મોટું કોઈ અભિયાન હોઈ શકે નહીં.
Thank.